ગુજરાતની અંદરથી ઘણી બધી વખત દુષ્કર્મની ઘટના સામે આવે છે, પરંતુ ઘણા ખરા આરોપીઓ એવા છે કે જેમને સજા માત્ર થોડા સમયની અંદર જ મળી જાય છે. અને જ્યારે દુષ્કર્મની વાત કરતા હોઈએ છીએ ત્યારે સવાલ એ થાય છે કે જે છોકરીઓ છે, જે દીકરી છે, તેમની રક્ષા માટે કોણ આગળ આવે છે? આવી ઘટના અનેકવાર બને છે, અનેક વખત આવી ઘટનાઓ સામે આવી છે અને પછી જ્યારે તપાસનો સિલસિલો ચાલુ થાય છે તો મહિનાઓ સુધી ચાલે છે અને પછી જ્યારે પરિણામની વાત કરવામાં આવે તો એવું સામે આવે છે કે આવી ઘટનાઓ બનતી રહે છે અને પરંતુ જ્યારે ન્યાયની વાત આવે છે ત્યારે કેટલા લોકોને કડક સજા થઈ છે તે પણ સવાલ છે. પરંતુ જ્યારે હજુ એક આવી ઘટના ગુજરાતની અંદર બની છે અને એ પણ ગુજરાતના Amreli ના બાબરાની અંદર, અને એ જે આ દુષ્કર્મની ઘટનામાં સામેલ છે વ્યક્તિ છે પોલીસ કર્મચારી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Amreli ના બાબરાની અંદર પોલીસ કર્મચારી અને ખાસ કરીને પોલીસ વિભાગને કલંકિત કરતી આ ઘટના કહી શકાય કે જ્યાં જે પોલીસ અધિકારી છે તેમણે જ એક 14 વર્ષની સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું છે. બાબરાના પોલીસ કર્મચારીએ 4 માસથી જે આ 14 વર્ષની સગીરા છે તેમની સાથે અડપલા કરીને પછી શારીરિક સંબંધ બાંધતો હોય તેવું પણ સામે આવ્યું છે. દુષ્કર્મી પોલીસ કર્મચારી રવિરાજસિંહ ચૌહાણ છે, તેમના ઉપર અપહરણ, પોક્સો અને દુષ્કર્મની કલમ હેઠળ ગુનો તો નોંધવામાં આવ્યો છે અને સાથે સાથે એ પણ સામે આવ્યું છે કે જ્યાં 14 વર્ષની જે આ સગીરા છે તેમને હેરાન પરેશાન પણ કરવામાં આવતી હતી અને કહેવામાં આવતું હતું કે જો તું ક્યાંય પણ આ વાતનો ખુલાસો કરીશ તો તારી જે માતા છે તેમને હું હેરાન કરીશ તેવી ધમકી પણ આપવામાં આવી હતી. સ્નેપચેટમાં વાતો કરીને અપહરણ કરી દુષ્કર્મ ગુજારતો હતો તેવું પણ સામે આવ્યું છે. નરાધમ પોલીસ કર્મચારી જ્યાં રવિરાજસિંહ ચૌહાણ છે તે હાલમાં ફરાર છે. સગીરાના પિતાએ આ ફરિયાદ નોંધી છે અને ખાખીને કલંકિત કરતા પોલીસ કર્મચારીને ઝડપી પાડવા કવાયત પણ શરૂ કરવામાં આવી છે. ગુજરાતની અંદર અવારનવાર આવી ઘટના બને છે ત્યારે ખાસ કરીને જ્યાં બાબરામાંથી ઘટના સામે આવી છે તેમાં ક્યાંક એવું લાગ્યું કે જે રક્ષક છે અત્યારે એ જ ભક્ષક બની રહ્યા છે. ત્યાર પછી જો પરિવાર અત્યારે ન્યાયની લડત માટે આગળ આવશે તો કોણ આમાં એને સાથ અને સહકાર આપશે? કારણ કે જે અત્યારે દુષ્કર્મી છે એ સામે આવ્યું છે કે પોતે ખુદ પોલીસ કર્મચારી છે, અત્યારે ફરાર છે. એટલે હવે એ પણ જોવાનું છે કે આમાં કઈ રીતે કાર્યવાહી થાય છે, કારણ કે 14 વર્ષની સગીરા ઉપર દુષ્કર્મ આચરી અને જ્યારે આ રવિરાજસિંહ છે તે અત્યારે ફરાર છે એટલા માટે પણ એમને પોલીસે પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પરંતુ ક્યારે હાથમાં આવે છે, ક્યારે આ ઘટના ઉપર જે આ દીકરી છે તેમને ન્યાય મળે છે તે પણ જોવાનું છે. અને ખાસ કરીને એ પણ જોવાનું છે કે જ્યારે અવારનવાર ગુજરાતની અંદર આવી ઘટનાઓ સામે આવે છે તો ક્યારે આ ઘટનાઓ બંધ થવાનું નામ લેશે અને ક્યારે જેવા કર્મચારીઓ છે, પોલીસના હોય કે પછી કોઈ પણ બીજા વિભાગના હોય કે બીજા કોઈ પણ વ્યક્તિ હોય, તેમની સામે ક્યારે એવી કડક કાર્યવાહી થશે? જે આવી પ્રવૃત્તિમાં છે આગળ આવે છે, દુષ્કર્મની ઘટનાઓમાં સામે આવે છે, તેમની સામે જો એક વખત એવી કડક કાર્યવાહી થાય તો ક્યાંક એવું લાગશે કે જે આ દુષ્કર્મની જે ઘટનાઓ વધી રહી છે તેમાં પણ ક્યાંક ઘટાડો થશે. પરંતુ અત્યારે જે Amreli ના બાબરાની અંદરથી આ ઘટના સામે આવી છે કે આખા પોલીસ વિભાગને કલંકિત કરતી આ ઘટના કહી શકાય કે જ્યાં પોલીસ કર્મચારીએ 14 વર્ષની જ્યાં સગીરા છે તેમની સાથે દુષ્કર્મ આચર્યું, તેમની માતાને પણ હેરાન પરેશાન કરવામાં આવતા હતા. હવે ફરિયાદ નોંધાઈ ગઈ છે. હવે એ જોવાનું છે કે જે આ પોલીસ કર્મચારી છે તે ક્યારે પકડાય છે. પણ જે બાબરાની અંદરથી આ ઘટના સામે આવી છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.